મિત્રો, સ્વાગત છે ફરીથી તમારું મસ્ત મજાના એક નવા બ્લોગ્સની અંદર. જો અત્યારે જઈએ આપણે હાથી લેવરાવા. ગુડ મોર્નિંગ થઈ ગયું મસ્ત, અને સામે હાથી રિપેર થાય છે. આજે પાળા સડવાના છે એટલે બધું ગોઠવરાઈ દઈ, પછી આપણે નીંદો આવી જવાનું. પેલી સાઈડ જો દાદાની નીંદે અહીંયા આવી જવાનું, તો હાથી પેલા મેલાવરાવી એવી. ઓકે મિત્રો, હને આપણે હાથી મેલાઈ દીધું ત્યાં અને હવે જઈએ સીધા નીંદો વીએ જઈ. જો માંડવી અને અડધું કટકું લેવાઈ ગયું છે, ઓલું પેલું વચલું, અને આજે આખે આખું કટકું પૂરેપૂરું કરી દેવાનું છે. આ સાઈડ જો કાકાની જોડીમાં ઘણા બધા ફૂલ છે, એને તુરને એવું નીંદી નાખ્યું. તો આપણે હવે લાગી જઈએ કામે. ટાટો પોર છે કા માંડવીમાં, આપણી માંડવીમાં છે ને પાળા બાંધવાનું કામકાજ ચાલુ છે, એટલે મસ્ત મજાના આવી ગયું છે. જો પપ્પા કરે છે પાળા ચડાવવાનું કામ. આપણે એક ઉથલ મારી હમણાં, એ પાણી પીવા ગયા હતા ને એટલે મજા આવી ગઈ. ને જો હવે જે આ બાજુ ચડાવવાનું કામકાજ હજી ચાલુ જ છે. આ બાજુ સડાઈ ગયા, પેલી સાઈડ બાકી. પેલો ડમરો ઊભો હોય ને, કાળો ડમરો માંડવી જોઈ લો છે ને એમ. હવે છે ને ફૂયા બેસવાનું ચાલુ થઈ ગયું છે, તો આપણે પાછા વી ગયા ફૂયા જેવી નીંદવા. આ સાઈડ કામકાજ હાલે જ છે, રેડી રેડી. જો જોરદાર.
હાલો, હવે ને હવે આજે ડુંગળી ભલે ખાજો, કોઈ નહીં ના પડે. હા.
થોડીક ઓલા.
પાછા નીંદવા લાગી ગયા, નાસ્તો કરી અને હવે જઈએ છે આપણે ભેંસો પાવા. તો નીકળી જઈએ ભેંસો પાવા. અગિયાર સાડા અગિયાર જેવું થઈ ગયું છે, એટલે હવે ઉપરનો ભાગ આખો કમ્પ્લીટ થઈ ગયો. હવે અહીંથી સામે એટલું બાકી છે નીંદવાનું, તો આજે અડધું નીંદાઈ જશે લગભગ. કાલે આપણે નાવા ગયા હતા એની જેમ જ તે આજે બી નાવા નીકળી પડ્યા છીએ. બપોરનો સમય, આજે કઈ તડકો બડકો છે નહીં, ફૂલી રેલી જેવું વાતાવરણ છે અને મસ્ત મજાનું છે, ઠંડો પવન આવે. મેં કીધું આજે કૂવો ભર્યો છે, ચાલો લગાઈ લઈએ ડૂબકી બુબકી અને પછી નીકળી જઈએ. તો આ નીંદાઈ ગયું છે ઘણું આજે, અને હજી નીંદવાનું ચાલુ પણ કરવાનું રાખવાનું જ છે બપોરે. તો અત્યારે જઈએ સીધા નાવા. અને નીંદવાનું ઓલરેડી ચાલુ જ છે. આપણે આ સાઈડ આખું લાંબુ કટકું પૂરું થઈ ગયું. હવે આવી ગયા ટૂંકામાં ટૂંકામાં હવે આટલું થોડુંક રહ્યું છે બસ. અહીં સુધી તો આઈડિયો છે, આ ઉપરનું લેવાઈ ગયું, નીચેનું પૂરું, અને હવે આવી ગયા અહીંયા થોડું થોડું લેવી. હવે એટલું ખડીને સાડા સાત વાગી ગયા છે અને ઘણું બધું લેવાઈ ગયું અહીંયા લગીન પેલી સાઈડ. આ હવે થોડુંક જ રહ્યું છે એમનું, આ બધું નીંદાઈ ગયું, જો રેડી થઈ ગયું, પાથરાય નીકળી ગયા. હવે કાલે પરમ દિવસે ખાતર વાવી દઈ. આ એ તે બપોર પછી સાંજે લઈ લીધું એક પરમ દી કે પહેલે દિવસે સોમવારના દી.